તો કેમ છો બધા? હું છું તમારો હિતુ દેશી બ્લોગર. I hope કે તમે બધા ઠીક જ હશો. આજે આપણે ક્યાંય જવા માટે કે ક્યાંય ફરવા જવા માટે કે કંઈ ખાવા માટે બ્લોગ નહીં બનાવતા, કેમ કે બધે ફરી ફરીને આપણે થઈ ગયા છે બીમાર. આ છે મારો રિપોર્ટ, ટાઈફોઇડ પ્લસ 5000 શ્વેતકણો વધી ગયા છે. તો આજે આપણે જઈશું હોસ્પિટલ બોટલ ચડાવવા. તાપમાં ફરી ફરીને આપણી હાલત થઈ ગઈ છે ખરાબ, તો હોસ્પિટલ જવું પડશે બોટલ ચડાવવા. ચલો ચલો, તો હવે આપણે જઈએ છીએ હોસ્પિટલ. ત્યાં જઈને તમને બતાવું કેવી રીતે બોટલ ચડાવે, તો તમને ખબર જ થતી આપણે. મેરી કાલી. તાવ આવે એટલે ચડ્ડો પહેરીને જ ફરવું પડે, એટલે આજે આપણે ચડ્ડો પહેર્યો છે. આવી ગયું આપણું હોસ્પિટલ.
બદામથી કંઈક લેવાની અત્યારે ઘેર જઈને લઈ લો. હા, ચારે ચાર. આ તમારો 2 દિવસ પતી હશે, પણ આ 5 દિવસનો કોર્સ છે. બસ બસ.
હોસ્પિટલમાં આવ્યા પછી પણ સમય આ છે હોસ્પિટલ. આ છે દુખે છે. આ આવી ગયા ડૉક્ટર. હવે તે બોટલ ચડાવશે. હજુ તો બોટલ ચડાવે નહીં, એમની એમ છે. ખબર નહીં શું કરે છે, દવાઓ શોધે છે. આપણે ચડી ગયો છે બોટલ. એની અંદર નાખશે ઇન્જેક્શન અને દવાઓ. તો ફાઇનલી એક બોટલ પતી ગયો છે. હવે ચડશે બીજો બોટલ. ડૉક્ટર આવી ગયા છે, બોટલ કાઢી લીધું. હવે ચડાવે છે બીજો બોટલ નાનો. તો બોટલ ચડી ગયો છે. હવે એમાં પણ પાછું ઇન્જેક્શન વડે દવા નાખશે.
ઇન્જેક્શન વડે દવા નાખી દીધી છે. આવ્યા ભૂખ્યા પેટે ગોળીઓ પણ લઈ લીધી છે ભૂખ્યા પેટની.
એ કેસ કરે.
હમ.
શું છે?
શું?
બતાવજો.
કશું નહીં, ગોળીઓ.
ફોનમાં.
ફોનમાં કશું નહીં.
વિડીયો કોલિંગ ચાલુ છે, વિડીયો કોલિંગ ચાલુ છે.
તમારું ઉતારું છું, મારું નહીં.
અમારું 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 અમારા જોડે શું છે?
ધંધો બંધો નહીં કરવાનો. આ યુટ્યુબ પર નાખું છું. કાલું બે શબ્દ કહી દે તાર.
ના ના.
હે, નહીં કેવું તો હોજે જોઈ લેજો, નાખી દો તાર, બરાબર. ઘરે જતા સામે દૂધીવાળો મળે છે. તો હવે આપણે આવી ગયા છે ઘરે. તો હવે ઘરે આવી ગયા છે. થોડી વાર આરામ કરશું, કેમ કે હમણાં જ બાટલ ચડાવે, થોડી વાર સૂવું પડશે. ચલો, તો આજનો અમારો વ્લોગ હતો આવો. I hope કે તમને ગમ્યો હશે. ગમે તો કોઈ નહીં નહીં, મતલબ કે ગમે તો મને પણ નહીં, કેમ કે એવું બાટલ ચડાવવો પડે, હોસ્પિટલ જવું પડે, એવું તો કોને ગમે? કંઈ નહીં, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં પછી પણનો ભાગ બતાવીએ તમને કે હવે થોડી વાર પછી હું સૂઈને ઉઠીશ ત્યારે. ચલો, સૂઈ જઈએ. Bye bye. તો આપણે ઉઠી ગયા છે, હવે જઈશું આપણે નાહવા. તો આપણે થઈ ગયા છે નહીને તૈયાર. વિક્રમ વિક્રમ બનવાનું છે આપણે. રંગીલો રિક્ષાવાળો, લાંબા લાંબા લટીયો વારો, રંગીલો રિક્ષાવાળો.
લાંબા લાંબા ઝટિયા કરવાના છે આપણે, વિક્રમ બની જવાનું છે. હલો, કઈશું આમ તો આવા હેડો તાર આગે રે. હા હા હેડ. ચલો તો હવે આપણે જઈએ બહાર થોડું ફરવા માટે, કેમ કે ઘરમાં રહી રહીને આપણું થઈ ગયું છે મગજ હેંગ. ચલો તારે. બે હાલ દે પાવર. ના, નહીં, અત્યારે ના ખાવાય.
પેલો તો નહીં જોઈ તે તો.
જમ અમદાવાદ.
હા, પરીક્ષા પતી આવ્યો.
ગુલ્લો તારે મરી જવાના વહેલા. કોનું છે?
ખબર નહીં, કોઈક છોકરો છે આવો મોટો લઈને.
હે?
મોટો લઈને છોકરો.
હમ. અહીં બેસી રહીએ તો બીજું શું કરીએ?
આપણે તો
અમારા બધા સાથીદાર તો ગયા કોમે, કોમ ધંધે લાગી ગયા. બોલો, નાનો નાનો સિંહ કોમ ધંધે લાગી ગયો છે ને અમે અહીં બેસી રહીએ છીએ, ટાઈમ પાસ કરીએ છીએ.
બીજું શું કરવાનું ઘેર?
ઘેર કંટાળો આવતો તો એ મૂકી જઈએ બહાર, આપા પા ફર્યા માયા બેહવા. આ દેખાય જો. ચલો, અમે ક્યારના બેસી રહેલા, હવે કંટાળો આવે છે, હવે ઘરે જઈએ. ચલો તો મળીએ બીજા એક નવા બ્લોગમાં. ગમે તો લાઈક એન્ડ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા પણ ભૂલતા ના, કરી દેજો ધીમે રહીને. બરાબર, આવજો હેડો.
હા.